કાકા, તો જહા આપણે.
હમ. તને ખબર નહીં?
ના.
હા કાજી, જો અમારે તો આ પેલા કંપની જાય કે તે
હા.
હા, એને ખબર નહીં રાયતુજી જવાનું હતું.
મને ખબર જ નહીં. રાયતુજી ઉધડો કોન્ટ્રાક્ટ આવ્યો છે પાછો.
હા, હેનો કોન્ટ્રાક્ટ રાખ્યો?
આ પેલા ફળમાં ભરવા રહ્યું છે ભાઈ, જો આડા વાળું પાછું ઈવાની ઓય કઈ રાખ્યું છે.
ઓય કર.
જો અમે તને બતાવવા માટે પૈસા લાવ્યો કે તને કંપની જોયું તો એ કમાવા માંડ્યા છે પાછા.
લે હેડો, આપણે જોતા આઈએ. આ બેઠા કે
હા, બેઠા જો શું કામ કરે રાતના જુઓ.
આ જુઓ કે ઓહો હો હો, જો શું ફોન કરે છે
એ રાયતુજી,
રાતના મંડ્યા હે કે?
પાછા.
શું કરો છો?
હા આવરા, આ શિલાહારીઓ ગોઠવીએ છે.
એ ગોઠવો.
કાકા કમ્પ્લીટ તો ગોઠવાઈ
વગ ગોઠક ઉપરા ઉપર નહ ગોઠવવાની, પણ પણ હવારો પેરે વહેલું ચાલુ કરવાનું
તો ચેતરે ગોઠવાની મને તો કહે તો ખરા.
કેટલા કેટલા કર્યા ને?
છે.
કેટલા કર્યા રાયતુજી?
ઓમ કરવાની
હા, એમ ગોઠવવાની છે, ઓમ બધી જાળી પાડવાની છે.
અરે આ રાયતુજી, તમે ઉધડું રાખી તો શું કર્યું છે?
ઓમ
આ તો અમે ઉધરો કોન્ટ્રાક્ટ રાખ્યો છે.
ઉધડો રાખ્યો છે.
શું છે બધું અમને બતાવો તો ખરા પાછા.
આ ઓમ આવો.
જોજે હેડજો, અમારે જોવું હે.
આ જો પાણી ટેન્કર તો ભરીને લાવી દીધું છે, બરોબર?
હા હા,
અને મશીન પેલો ઊંચું પડ્યું. ઓમ આવો તમે આગળ. દાડા આવતા હોય તો કોક દેખાય તમારે.
હા, અમારો ભત્રીજો હાર આવ્યો જ છે પેલા એમાંથી કંપનીમાંથી.
હા, અમે અત્યારે બેઠા બેઠા ગોઠવતા હતા શિલાહારીઓ.
શિલારીઓ કોઠા દાદા
મેં ઊભી કરવી પડે કે
હું માટે ફી કરવામાં આવે ફેરવળી.
આ હું તમને બતાવું, એ આ મશીન છે, જુઓ
હા
હા, મશીન પાડ્યું.
આ મશીન, બરોબર?
હા હા, શું કરવાનું? પાણી કાઢશે
પાણી નહીં કાઢે.
તાણે.
આ ઓમ આવો, ઓમ તમે ઓમ આવો. આ બનાવ્યું છે ને, ઓમાં માલ બનાવવાનો છે.
ઓમો માલ બનાવવાનો.
ઓમાં બધો માલ નાખો, પાણી નાખો, સિમેન્ટ બધું કરીને પછી મિક્સર કરે.
હમ
આ ભમા ઓમ ગોળ ગોળ આટો ને બધા લે, ઓનો માલ બનાવે.
આટો બધેલા રે ફટકી ગોબરા, અમને કોઈ ખબર પડતી નહીં બાજુ.
આમાં માલ બનાવવાનો, પછી
અને પછી
પછી ઓમ આવો તમે, ઓમ આવો, હું બતાવું, તમને ખબર પડતી ન.
મય હવાનો પેલામાં. વાવ,
આ રહ્યું, આ ફેરવો ને ઓમ એટલે આ ઊભું થાય ઓમ.
હમ હમ
પછી ઓમ તાકો, આ હોય માલ જાય પેલે, આ ઠેઠ પેલે મોય ચણતર મોય ચાલુ છે.
મોય ચાલુ છે એમ.
ઓવે,
આ મકાઓ.
લેડો હમણાં જોઈએ હમણાં આઈને.
આ તમે જુઓ, આ બધું કેવું ગોઠવી દો અહીંથી વાળું.
હા, બધા હલાલા તમે કર્યા છે.
આ તારા મેં આ બધું જુઓ, ઠેઠ એટલા સુધી માલ જાય છે અમારે.
હા મોય ના પડે બા, જોજો
નહીં પણ એમ તો આજે ગોડા નહીં એમ તો અમે
તો બા મોય સિમેન્ટ માં જતો
લેડો
આ તો એટલે
રહો બા.
કાકા, પેલા કઈ જોઈએ.
કદી ભાળ્યું નથી એક, પછી ઈવન શું ખબર.
એટલે રાખજે ચાલુ કર્યું.
બરોબર.
આ જુઓ વાળું, એ ઓયથી સીધા હેડો,
મેં દાટો નહીં કે પાછા મને કહેજો પાછા ગોબરા, આવડી રી આવડી કાઢી પાછા રે.
તમને ની દાટીએ હોય આવો તમે.
હા, શેઠા ઉભા રહીને જુઓ.
આ વાયરીને જુઓ વાળું, આ જોજો વાળું દેખાય છે કે ને?
મારું બધું કોમ લીધું છે તમે.
દેખાય દેખાય.
આ તો આ બધું કોમ કમ્પ્લીટ કરવું પડે. જુઓ આ આ જુઓ કેવું ભર્યું છે વારું.
જોજો વારું, આ શિલાહારીઓ ઊભી કરી છે કે ને
હા
આવું બને
આ બધી આમ ઓયડી બનાવવાની છે મસ્ત.
ઓરડી બનાવવાની.
ઉવે મોય પડી ન જો પાછા.
હા, ના પડ્યું,
અને પાછા આની ઓયડી મોટી થા હોય તાણે કોઈ દરવાજો બરવાજો બધું આવશે.
મોટી થા. હા હા, લેડો બાર
પાછા આ રે આ કાચ ખોલવાનો છે પાણી કાઢવા માટે.
કાક ખોલવાનો.
ઉવે આ તો મોટો કાક લગાવ્યો છે.
હા, કાકી ખાસું મોટો.
ગોબરાજી, અરે મોટી મોટી વાતો નથી કરતા કે પાછા પણ ઉથળો રહે, પણ મોટી મોટી વાતો કરતા કે અમે ઓમ કરીએ ઓમ કરીએ એવું વળી આપણે ફોલાતા છે પાછા.
ઈવને ઉધળો કોન્ટેક્ટ રાખ્યો છે. ના ફોયલાવે એ ફોયલાવતા
અરે
આ તો પેલી સરકારી લાઈન ધરોઈ વાળું પાણી નોખવાનું છે હોય
હશે.
ઓય બંધ છે
તાણે અહીંથી કાક ફેરવશે તો પેરે ખુલ્લું થાય ને ચાલુ રહે પાણી.
એ બધું આવું જંતર કરવાનું છે.
આવું જ કરવાનું છે. ઈએ કુંડીમાં થઈને પાણી બહાર આવશે.
તો પાણી કેટલું આવશે? ખાસું આવશે, પાઇપ મોટી હતી.
આ તો પાણી ઘણું આવશે.
આ બધું તમારે ફાયદા મળે છે.
આ પાણી રહ્યું ને એ આ મોટું તળાવ બનાવીને હોય ભરવાનું છે.
આ બધું કઈ પાર મેલશો તમે હવે?
આ તો અમારે હજી ઘણા દાડા લાગશે.
હા,
તાણા તો તાત્કાલિક પટન ના કે આ તો બધી શિલાહરીઓ ગોઠવવી, માલ બનાવવો, કોકરીને બહારથી બોલાવવી પડે ટ્રેક્ટર ભરીને.
અમને રાહવા.
તું આપણે રાખવાનું કે આ ખેખરી મોટો આપણે રાખશે એ ફાયદામાં છે પાછું. રાખવા દે ગોબરાજી ભાઈ.
ના ના અમે સો બે જણા છો એટલે કીધું અમે તો પટાઈ જાવ બધો. દાડે એક બે મજૂર લાવી દઈએ છે.
પણ અમે કીધું બેઠા કરી બજાર ભરી કે અમારે રાખો થોડા દાડા.
પણ તમને રાખશે ને પછી તમે કહો કે અમારે આજ નહીં ટાઈમ આપવાનો તો અમારે મજૂરનું વળી હલાડો થાય કે.
એ તો દોઢે કોઈ કરશો અમે બે જણા વળી.
હા, કશો કોક.
અલ્યા છોકરા, આ બે મજૂરી કીધી રાખશો?
હા, શું કરશે રાખો હે.
હા પૂછશે પેલી મજૂરી શી કીધી, વધારે કીધો નહીં રાખવા.
હમ હમ પૂછો.
મજૂરી કેટલી લેહો દાડાની?
પાંચસો રૂપિયા
ના એટલી તો અમે નહીં આલીએ.
બાર રૂપિયા આલજો.
બહાર રૂપિયા ના પોહાય.
જો
એટલામાં તો ના પાય, પાંચસો રૂપિયા મજૂરી ચાલુ.
ત્રણસો રૂપિયા આલશે દિવસના.
હા,
ખાવું પીવું તમારે ઘેર
હા ખાવું પીવું હોય રાખશો ત્રણસો રૂપિયા આલશો.
ત્રણસો રૂપિયા. તમે આખો દાડો કોમ નહીં કર્યા પેલા
આખો દાડી તો આ ચાલુ રહે તાર જો કરવું પડશે, ના ભરાઈ જાય એટલે બંધ કરીને બેસી જવાનું.
આ જો આ હિલારી ગોઠવી એવી ગોઠવવાની.
એવી તો મારી બોલી નહીં પાછી. આઠ વાગે આવશે અગિયાર વાગે છૂટા.
ના વહેલા ચાર વાગે આવવું પડે. અમારે તો સવારે વહેલા ચાર વાગે મશીન ચાલુ કરવાનું હોય.
તું ચાર વાગે ઉઠી ગઈ?
ના રે ના,
હે, ખોટી મજૂરી નહીં લેવી આપણો કોના કર. હવે કોમ કરો, હવામાં સેટિંગ કરીને ફોન કરશે પાછા તમને.
તો વહેલા ફોન કરજો ને, હું બે બીજા મજૂર કીધેલા છે મારે.
હા હા, તે વહેલા ફોન કરશે તમને ચાર વાગે
તો ચાર વાગે ફોન કરી દેજો મોનતાણ.
કરી દો.
અને જો આવવું હોય તો ચાર વાગે વહેલા આવી જાજો, નકર પછી નહીં બોલાવીએ હોય.
અને પાછા રાતે આઠ વાગે છોડજો બા.
રાતે આઠ વાગે છૂટા કરશો અમે.
ચાર વાગે જતા રહો.
આટલું બધું તો ના હોય આપણે. તમારે તો કરો મજૂરી કરી ના રવા દો. હેલો ગોબરા,
એટલે છોકરા
લેડો આપણે
આપણે
ઓન તો ના ફાવે, ઓન મજૂરી નહીં ફાવે.
હેડો.
હા, કોણ મજૂરી નહીં ફાવે.
ઓન મજૂરી કોઈ ના ફાવે, આપણે જે સો એ બરોબર છે. અને નકમ લાવશો ને તો ચોક ઊંધું બાપસી પરું તાણ પછી
હા, અને ખાવાનું એ આપણું ભાગ. તાણા આપણે હેડો પેલું કામ કરીએ એટલે ઘર.
હેડો આપણે તાણ
હા મિત્રો, તે જો અમે બધા વિડીયો બનાવીએ છીએ, બધા સમજવા માટે જ બનાવીએ છીએ, અમે ખોટા વિડીયો બનાવતા નથી. અને દાડાની જે મજૂરી ચાલતી હોય એ તમે મજૂરી લેજો, બરોબર. અને જે દાડાનો રોજ હેડતો હોય એ રોજ પણ તમારે લેવાનો મજૂરી રહેશે. અને અમારા વિડીયો જેટલો બને એટલો આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.